દાહોદ જિલ્લામાં રેગ્યુલર અને પેટા ચૂંટણી સહિત બસો છોતેર ગ્રામ પંચાયતોનું મતદાન રવિવારના રોજ થયું હતું, જેમાં સભ્યપદ માટે બે હજાર ચારસો ચોવીસ અને સરપંચ પદની બસો એક્યાસી બેઠકો હતી. બુધવારના રોજ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરીનો ધમધમાટ વહેલી સવારથી શરૂ થયો હતો. મતગણતરી કેન્દ્ર ઉપર સવારથી જ ભીડના દ્રશ્યો જોવા મળ્યા હતા. બુધવારે સાંજના છ વાગ્યા સુધીના આંકડા મુજબ કુલ સાતસો સભ્યપદ અને એકસો ઓગણીસ સરપંચ પદના પરિણામો સત્તાવાર રીતે જાહેર કરવામાં આવ્યા છે. બેલેટ પેપર દ્વારા થયેલા મતદાનના કારણે મતગણતરીની પ્રક્રિયા ધીમી ગતિએ ચાલી રહી છે અને મધ્યરાત્રિ સુધી પરિણામો જાહેર થવાની કામગીરી ચાલુ રહેશે અને તેની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ચૂંટણી પૂર્વે જ જિલ્લામાં છસો એંસી સભ્યો અને ઓગણીસ સરપંચો બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા, જેના કેટલાક ગામોમાં ચૂંટણી વગર સરપંચ અને સભ્યોની પસંદગી સુનિશ્ચિત કરી હતી. જોકે અન્ય બેઠકો પર જોરદાર ટક્કર જોવા મળી હતી, જેના પરિણામે લાંબા સમય સુધી મતગણતરી કરવાની ફરજ પડી રહી છે. જેમ જેમ પરિણામો જાહેર થઈ રહ્યા છે તેમ તેમ વિજેતા ઉમેદવારો અને તેમના સમર્થકોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. વિજેતા સરપંચો અને સભ્યોએ પોતાના સમર્થકો સાથે વિજય સરઘસો કાઢ્યા છે. ઢોલ નગારાના તાલે અને ગુલાલની છોડો ઉડાડતા આ સરઘસો ગામડાઓની શેરીઓમાં પણ ફરી વળ્યા છે. ઘણા ગામોમાં વિજય મેળવનાર સરપંચો અને સભ્યોને ફૂલહાર પહેરાવી, મીઠાઈ ખવડાવીને, આતિશબાજી કરીને અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. ચૂંટણી તંત્ર દ્વારા મતગણતરી કેન્દ્ર ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કેટલીક જગ્યાએ વિજય ઉમેદવારોના સમર્થકોની ભીડને નિયંત્રિત કરવા માટે પોલીસ માટે પણ પડકારરૂપ બનતું હોય તેવા પણ જોવામાં જોવા મળી રહ્યો છે. આપને જણાવી દઈએ કે ફતેપુરાની ચારસો અઢાર બેઠકોમાંથી એકસો ઓગણસિત્તેર બેઠકોના પરિણામ જાહેર થયા છે. તેવી રીતે ઝાલોદમાં પાંચસો અઠ્યાસીમાંથી એકસો એકવીસ બેઠકોના પરિણામ જાહેર થયા છે. લીમખેડામાં બસો અઠ્યાવીસમાંથી અઠ્ઠાવન બેઠકોના પરિણામ જાહેર થયા છે, જ્યારે દાહોદમાં બસો બાવનમાંથી એકોતેર બેઠકોના પરિણામ જાહેર થયા છે. તેવી રીતે ગરબાડામાં એકસો અઠ્યોતેરમાંથી છત્રીસ બેઠકોના પરિણામ જાહેર થયા છે, જ્યારે દેવગઢ બારિયામાંથી ત્રણસો ચુમ્મોતેરમાંથી એકસો સત્તર બેઠકોના પરિણામ જાહેર થયા છે. તેવી રીતે ધાનપુરના એકસો સત્તરમાંથી ચાલીસ બેઠકોના પરિણામ જાહેર થયા છે, જ્યારે સંજેલીમાં ચોર્યાસીમાંથી છત્રીસ બેઠકોના પરિણામ જાહેર થયા છે. તેવી રીતે સિંગવડમાં એકસો બત્રીસમાંથી બાવન બેઠકોના પરિણામ જાહેર થયા છે. આ સભ્યપદોના પરિણામ હતા. તેવી જ રીતે સરપંચ પદ માટે પણ સાંજના છ વાગ્યા સુધીની પરિણામની વાત કરીએ તો ફતેપુરામાંથી પચાસ સરપંચોની બેઠકમાંથી વીસ ઉમેદવારોના પરિણામ જાહેર થયા છે, વિજેતા જાહેર થયા છે. ઝાલોદમાં સડસઠમાંથી ઓગણીસ સરપંચો જાહેર થઈ ચૂક્યા છે. લીમખેડામાંથી છવ્વીસમાંથી અગિયાર સરપંચો જાહેર થઈ ચૂક્યા છે. દાહોદમાં અઠ્યાવીસમાંથી પંદર સરપંચો જાહેર થઈ ચૂક્યા છે. ગરબાડામાંથી અઢારમાંથી છ સભ્યો સરપંચો જાહેર થઈ ચૂક્યા છે. દેવગઢ બારિયામાંથી છેતાલીસમાંથી પચીસ સરપંચો જાહેર થઈ ચૂક્યા છે. તેવી જ રીતે ધાનપુરમાં એકવીસમાંથી નવ સરપંચો જાહેર થઈ ચૂક્યા છે. સંજેલીમાં નવમાંથી ચાર સરપંચો જાહેર થઈ ચૂક્યા છે. તેવી જ રીતે સિંગવડમાં સોળમાંથી દસ સરપંચો જાહેર થઈ ચૂક્યા છે. આ તમામ જે પરિણામો છે સાંજના છ વાગ્યા સુધીના છે. આમ કહી શકાય કે હજી સુધી પચાસ ટકા કરતાં ઓછી ગણતરી થઈ છે, એટલે ગણતરી જે મતગણતરી છે તે પૂર્ણ થતાં કદાચ મધરાત્રિ, કદાચ વહેલી સવાર પણ થઈ શકે છે. મતગણતરી બહુ ધીમી ચાલી રહી છે, કારણ કે બેલેટ પેપરથી મતગણતરી થઈ રહી છે, એટલે સ્વાભાવિક છે ધીમી ગતિએ ચાલી રહ્યું છે. પરંતુ જે જે ગતિ હોવી જોઈએ તે ગતિ કરતાં હજી ધીમી ગતિ છે, એટલે ક્યાંક ને ક્યાંક લોકોમાં કચવાટ છે. પરિણામો જાહેર કરવાની ઉત્સુકતા છે, પરિણામો જાણવાની ઉત્સુકતા છે, પરંતુ આ ઉત્સુકતા માટે વહેલી સવાર સુધી, કદાચ મોડી રાત સુધી લોકોને રાહ જોવી પડે તેવું હાલના તબક્કે લાગી રહ્યું છે. વિડીયોને લઈને તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.